થાનવાડી પાસે આવેલા કારીગરો વર્ષોથી રાવણના પુતળા બનાવે છે દર વર્ષે દશેરાના એક બે મહિના પહેલાથી આ કારીગરો અમદાવાદ પહોંચી જાય છે અને તેમને જામનગર રાજકોટ આણંદ નડિયાદ વડોદરા સહિતના શહેરોમાંથી પુતળા બનાવવાના ઓર્ડર મળે છે ऐसा है कि लगभग है ना 40 से 45 पुतले है ना इस बार बनाए हम लोगों ने और अहमदाबाद में आपका 8 से 10 जगह प्रोग्राम किया है इस बार और गुजरात में और सिटी दो सिटी हैं गुजरात वो मतलब राय राजकोट जामनगर मीटापुर द्वारका और भी जगह हैं बड़ोदरा नड़ियाद इन जगह पर भी हमारा प्रोग्राम है इस बार का રાવણનું પુતળું બનાવતા મોટા ભાગના કારીગરો મુસ્લિમ છે આ પરિવાર પેઢી દર પેઢી આજ કામ કરતા આવ્યા છે આ કારીગરો દસ ફૂટથી માંડી એકાવન ફૂટ સુધીના પુતળા તૈયાર કરે છે પાંત્રીસ કારીગરો દિવસ રાત કામ કરી ઓર્ડર પૂરા કરી રહ્યા છે જો કે રો મટીરિયલના ભાવમાં વધારો થતાં રાવણના પુતળાની કિંમતમાં પણ વધારો થયો છે આઠસો રૂપિયા ફૂટના હિસાબે પુતળા તૈયાર થઈ રહ્યા છે हमारा खुद का मकान है कारोबार हमारा बहुत पुराना और जो हमारे बच्चे लोग जो करते हैं जो पचास साल गुजरात के अंदर हो गए एक लड़के को हमारे को आता हुए। और लड़के हमारे पंजाब भी जाते हैं राजस्थान पाली जोधपुर भी जाते हैं और तो हमारा काम हमसे अहमदाबाद में नागरवेल हनुमान भाड़ज मंदिर इस्कोन मंदिर खोखरा कर्णवती क्लब साबरमती खाते रावण दहन योजा નાગરવેલ હનુમાન ખાતે એકાવન ફૂટના રાવણના પુત્રાનું દહન કરવામાં આવશે જેની પાછળ આ કારીગરોની દિવસ રાતની મહેનત કામ કરી રહી છે ઝલક અધ્યારુ જીએસટીવી અમદાવાદ